સુરત શહેરમાં સોશિયલ મીડિયા રીલ્સ દ્વારા ભાઈગીરી અને ગેંગસ્ટર સ્ટાઇલ બતાવવાનો ટ્રેન્ડ વધી રહ્યો છે લિંબાયત વિસ્તારના અસ્ફાક નામના શખ્સે પોતાના માફિયા તરીકે રજૂ કરી લોકોમાં ભય ફેલાવા રીલ્સ બનાવી સોશિયલ મીડિયામાં મૂકી તેની સામે મારામારીનો કેસ નોંધાયેલો હોવા છતાં તેણે આ પ્રયાસ ચાલુ રાખ્યો પોલીસની નજરમાં વિડીયો આવતા જ તપાસ શરૂ થઈ અને અસ્ફાકની ભાઈગીરીનો ખેલ ઉલટો પડ્યો સુરત પોલીસ આ તત્વોને ઝડપી કાયદાનું ભાન કરાવી રહી છે જેથી શહેરમાં શાંતિ જળવાઈ રહે અને આ ઘટનાએ સ્પષ્ટ કર્યું છે કે સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરનારાઓ સામે પોલીસ સખત કાર્યવાહી કરવા તૈયાર છે